નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય કેરિયર ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મારું નામ છે નીરજ ભંડેરી અને હું આજે થોડીક ચર્ચા કરવાનો છું રેવન્યુ તલાટીને લઈને. તાજેતરમાં સરકારે એવું કહેલું છે કે 1 સપ્ટેમ્બરથી લઈ અને 7 સપ્ટેમ્બર, એટલે કે સપ્ટેમ્બર મહિનાના પહેલા વીકમાં રેવન્યુ તલાટીની પ્રિલિમિનરી એક્ઝામ જાહેર થવા જઈ રહી છે. આવા સમયે આપણે બધાને ખ્યાલ છે, હવે ખૂબ જ ટૂંકો સમય છે અને રેવન્યુ તલાટીના પ્રિલિમ્સમાં અલગ અલગ સબ્જેક્ટ્સ તમારે કરવાના થતા હોય છે, જેમાં બંધારણ, અર્થશાસ્ત્ર, ભૂગોળ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાતી, અંગ્રેજી અને મેથ્સ અને રિઝનિંગ. મિત્રો, બધા જ એરિયા, બધા જ સબ્જેક્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આપણે આજની તારીખની વાત કરીએ તો અત્યારની એક્ઝામો એટલી બધી જટિલ થઈ ગઈ હોય છે કે તમારે શોર્ટ ટાઈમમાં બધો જ સિલેબસ કવર કરવો હોય તો ઘણી વખત વાંચીને એ તમે કવર કરવા બેસો તો ઘણી વખત કંઈક ને કંઈક છૂટી જતું હોય છે. તો અહીંયા મારે જે વાત કરવાની છે ઇકોનોમી સબ્જેક્ટને લઈને. મિત્રો, ઘણા બધા વિદ્યાર્થીઓ માટે અર્થશાસ્ત્ર એક માથાનો દુખાવો હોય છે અને હવે ક્લાસ 3ની બધી જ એક્ઝામોમાં અર્થશાસ્ત્ર નામનો એક સબ્જેક્ટ ઇન્ટ્રોડ્યુસ થઈ ચૂક્યો છે. તમારી રેવન્યુ તલાટીમાં જે તમે મારી પાછળ ઇમેજ જુઓ છો એ રેવન્યુ તલાટીના ઇકોનોમીનો સિલેબસ છે, જેમાં તમને મિનિમમ 15 માર્ક્સનું અર્થશાસ્ત્રના ક્વેશ્ચન પૂછાશે. અહીંયા ખાસ વાત એ છે કે અર્થશાસ્ત્રના અત્યાર સુધી એવો ટ્રેન્ડ રહ્યો છે કે ક્લાસ 3ની એક્ઝામોમાં અર્થશાસ્ત્રના ક્વેશ્ચન બહુ સરળ અને બહુ વ્યવસ્થિત હોય છે. જો તમે એક વખત ઇકોનોમીના આ ટોટલ જે 5 ટોપિક્સ આપણા સિલેબસમાં આપેલા છે એ તમે વ્યવસ્થિત કરી લેશો તો તમારા, હું તમને શ્યોરિટી આપું છું કે 15માંથી તમને 13 ક્વેશ્ચન તો આવડી જ જશે, એમાં કોઈ અઘરું નથી. તો કોઈ પણ વિદ્યાર્થીને જો અર્થશાસ્ત્ર સબ્જેક્ટ મૂંઝવતો હોય અને સરળ ભાષામાં તમારે શીખવો હોય તો જય કેરિયર ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મમાં રેવન્યુ તલાટીનો સિલેબસ અત્યારે પબ્લિશ થઈ ચૂક્યો છે, જે ખૂબ જ નજીવા ભાવે તમામ સબ્જેક્ટ્સ ઇન ડિટેલ એના વિડીયો રેકોર્ડેડ કોર્સ અત્યારે આપી રહ્યું છે, જેમાં હું નીરજ ભંડેરી કે મેં આખો અર્થશાસ્ત્રનો આખો સિલેબસ ઓનલાઈન રેકોર્ડ કરેલો છે, જેમાં તમને આ 5 ટોપિક તો ડિટેલમાં મળવાના જ છે એકદમ સરળ ભાષામાં.
પણ એ સિવાયના જેટલા પણ વીડિયો છે, આ સિવાયના એ પણ એમાં રાખેલા છે, જેથી કરીને તમે આવનારા સમયમાં સુપર ક્લાસ 3 કે ક્લાસ 1 2ની એક્ઝામ તમારે આપવી હોય તો પણ તમને અર્થશાસ્ત્રનો એક રેવન્યુ તલાટીના કોર્સમાં સંપૂર્ણ syllabus online recorded video available છે. અહીંયા હું તમને સિલેબસની વાત કરું તો ટોટલ પાંચ સિલેબસ, સોરી, પાંચ સબ્જેક્ટ્સ અથવા તો પાંચ ટોપિક્સ આપેલા છે. જેમાં પહેલો ટોપિક છે ભારતીય અર્થતંત્ર. તો સ્વતંત્રતા પૂર્વે અને સ્વતંત્રતા બાદનું ભારતીય અર્થતંત્ર, ભારતીય અર્થતંત્રમાં અત્યાર સુધી થયેલા વિવિધ સુધારાઓ, આયોજન પંચ અને નીતિ આયોગ, આ તમામ મુદ્દાને ઇન ડિટેલ આપણા વિડીયો લેક્ચરમાં કવર કરવામાં આવેલા છે. બીજું છે કૃષિ સેક્ટર, જેમાં મુખ્ય પાકો, સિંચાઈ પદ્ધતિ, કૃષિ સાથે સંકળાયેલી લેટેસ્ટ બધી યોજનાઓ, કૃષિ ટેકનોલોજી, અલગ અલગ કૃષિ સંબંધિત ઔદ્યોગિક પ્રવૃત્તિઓ, શ્વેત ક્રાંતિ, હરિત ક્રાંતિ, જૈવિક ક્રાંતિ, કૃષિ વિત્તીય નીતિઓ, ભાવનીતિ, ખાદ્ય સુરક્ષા, જાહેર વિતરણ, આ તમામ મુદ્દાઓને પ્રિલિમ્સ અને મેઇન્સના પર્સપેક્ટિવથી ડિટેલમાં એનાલિસિસ કરેલું છે, જેથી કરીને એગ્રીકલ્ચર સેક્ટરમાંથી તમારા ક્વેશ્ચન જવાની સંભાવના સાવ ઘટી જશે. તમને બધા જ ક્વેશ્ચન સરળતાથી આવડી જશે. ત્રીજો મુદ્દો છે ભારતના ઉદ્યોગો અને ઔદ્યોગિક નીતિ, જેમાં એમએસએમઈ સેક્ટર, જેમાં લાર્જ સ્કેલ ઇન્ડસ્ટ્રીઝ, જેમાં માલિકીના આધારે ઉદ્યોગોના પ્રકાર, રો મટીરિયલના આધારે ઉદ્યોગોના પ્રકાર, વિવિધ ઇન્ડસ્ટ્રીયલ પોલિસી, મહારત્ન, નવરત્ન, મિનિરત્ન કેટેગરી અને ઇન્ડસ્ટ્રીઝ સંબંધિત તમામ યોજનાઓને વ્યવસ્થિત રીતે કવર કરવામાં આવેલી છે. ત્યારબાદ ચોથો ટોપિક છે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેમાં energy, port, highway, airport, railway, telecommunication આવી તમામ જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરના એરિયા છે એની વિવિધ કમિટીઓ, એની સંબંધિત લેટેસ્ટ યોજનાઓ, એમાં રહેલા પડકારો, શું સંભાવનાઓ છે, આ બધા જ મુદ્દાઓને આપણે વિડીયો લેક્ચરમાં સરસ રીતે કવર કરેલા છે. પાંચમો મુદ્દો છે જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જેમાંથી મેક્સિમમ પ્રિલિમના ક્વેશ્ચન પૂછાય છે. એમાં બે ચેપ્ટર આખા સંકળાયેલા છે. એક છે જાહેર વિત્ત વ્યવસ્થા અને બીજું છે ટેક્સ સિસ્ટમ. તો અહીંયાથી વારંવાર ક્વેશ્ચનો પૂછાય છે, એ પણ એરિયાને આપણે ઇન ડિટેલ કવર કરેલા છે. અને એમાં ત્રીજું પણ એક ચેપ્ટર છે બેન્કિંગ વાળું, જેમાં અહીંયા ભલે એટલો જ ઉલ્લેખ કરેલો છે કે આરબીઆઈ અને તેના કાર્યો અથવા તો નાણાકીય નીતિ. તો બેન્કિંગ વાળું ચેપ્ટર, રાજકોષીય નીતિ અને ત્રીજું છે ટેક્સ સિસ્ટમ એટલે કે કર પ્રણાલી ભારતની. એ ત્રણે ત્રણ ચેપ્ટર અહીંયા નીચે આવે છે પાંચમા નંબરના ટોપિકમાં. તો આ પણ આપણે વ્યવસ્થિત બધા જ ટોપિક્સ એટલે 1 2 લેવલ સુધીનું આપણે વ્યવસ્થિત કરાવેલું છે. જો તમારી ઇકોનોમીને લઈને કાંઈ મૂંઝવણ હોય તો હું તમને ચોક્કસથી શ્યોરિટી આપું છું કે તમે જય કેરિયર ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મનો એકવાર રીચ આઉટ કરો, તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો, એમના ડેમો લેક્ચરને તમે એટેન્ડ કરો, બરોબર? એમાં ડેમો લેક્ચર પણ મૂકેલા છે અને તમને યોગ્ય લાગતું હોય તો આ કોર્સ અચૂક લેવા જેવો છે. ખૂબ નજીવા ભાવે આપવામાં આવે છે અને એ કન્ટેન્ટ પણ ક્લાસ 1-2 લેવલનું અને દરેક સબ્જેક્ટ્સમાં આ સિલેબસ તો છે જ, એ સિવાય પણ બીજા બધા ટોપિક્સના લેક્ચર્સ મૂકેલા છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું, ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન, રિજિયનલ બધા જે ઓર્ગેનાઇઝેશન છે, જે બ્રિક્સ છે, શાર્ક છે, G20 છે, સાફ્ટા છે, એસસીઓ છે, નાટો છે, જે વારંવાર ચર્ચામાં રહે છે અને જે તમારે પણ પૂછાય છે કરંટ અફેર બેઝ, એને પણ કવર કરવામાં આવેલું છે. આ ઉપરાંત ફાઇનાન્શિયલ માર્કેટવાળા ચેપ્ટર, નેશનલ ઇન્કમના ચેપ્ટર, ઇન્ટ્રોડક્શન ઓફ ઇકોનોમીનું ચેપ્ટર, આ બધા એવા ચેપ્ટર છે કે જે તમારા સિલેબસની બહાર છે, જે ક્લાસ 1-2માં એડ કરેલા છે. તો તમે એ પણ તમને લેક્ચર્સનો પૂરો લાભ મળશે માત્ર રેવન્યુ તલાટીના કોર્સમાં. તો મિત્રો, હવે વધારે રાહ જોવાનો સમય નથી. એક વખત અજમાવી જુઓ, તમારું ભવિષ્ય કદાચ બહેતર થઈ જશે. તમે રેવન્યુ તલાટીની એક્ઝામ પાસ કરી જશો તો બની શકે 100, 200, 300 રૂપિયાની મૂલ્ય એ તમારા માટે સાવ એક નજીવો ડિસિઝનથી જે તમે લીધો છે કોર્સ, એનો તમને લાભ આખી જિંદગી તમને અહેસાસ કરાવશે. ક્લિયર? તો હું તમને ગેરંટી આપું છું કે તમે ઇકોનોમીનો કોર્સ લેશો અથવા તો આખો રેવન્યુ તલાટીનો કોર્સ લેશો, તમને 100% લાભ થશે અને તમને એવું જ લાગશે કે સાવ બેઠા ક્વેશ્ચન પૂછેલા છે. એ મારી ગેરંટી છે. ક્લિયર? તો મને આશા છે કે તમે બધા જ વિદ્યાર્થીઓ આ જય કેરિયર ઓનલાઈન ડિજિટલ પ્લેટફોર્મને જરૂરથી રીચ આઉટ કરશો, રેવન્યુ તલાટીના કોર્સિસ લેશો અને આ વીડિયો જો તમને ઇન્ફોર્મેટિવ લાગ્યો હોય તો તમારા મિત્રો સાથે પણ તમે જરૂરથી શેર કરજો. ધન્યવાદ.